ગોંડલના રાજકુમાર જાટ ચકચારી કેસની અંદર જે Ganesh Gondal છે તેમનો નાર્કો ટેસ્ટ છે હવે શરૂ થઈ ગયો છે, પરંતુ આ બધાની વચ્ચે હવે પોલીસે નવો શું ખુલાસો કર્યો છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ગોંડલની અંદર એક બહુચર્ચિત કેસ સામે આવ્યો અને એ કેસ હતો રાજકુમાર જાટ કેસ. આ ચકચારી કેસને લઈને ઘણા બધા સવાલ છે તે ગોંડલ પોલીસ ઉપર અને ગુજરાત પોલીસ ઉપર પણ થયા હતા, પરંતુ આ બધાની વચ્ચે જે Ganesh Gondal છે તેમનો નાર્કો ટેસ્ટ આજે ગાંધીનગરમાં શરૂ થઈ ગયો છે. ટેસ્ટ પહેલા ગણેશ ગોંડલની જરૂરી મેડિકલ તપાસ પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. હાલમાં રાજકુમાર જાટ કેસની સમગ્ર તપાસ છે એ સુરેન્દ્રનગરના SP Premsukh ડેલુની દેખરેખ હેઠળ ચાલી રહી છે. તપાસના આ નવા તબક્કા બાદ કેસમાં વધુ મહત્વના ખુલાસા થવાની પણ શક્યતા છે. હવે જ્યારે ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ શરૂ થઈ ગયો છે અને એ જ બાબતે હવે જે સુરેન્દ્રનગરના SP છે જે આ સમગ્ર મામલે તપાસ કરી રહ્યા છે Premsukh Delu, તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
આખી જે પ્રોસિજર છે, આખી પ્રોસિજર કમ્પ્લીટ થઈને અને આજે આનો નાર્કો ટેસ્ટ થઈ ગયો છે. હવે 1-2 દિવસમાં આની આખી જે રિપોર્ટ તૈયાર થઈ જશે અને આ રિપોર્ટ જે તૈયાર થશે આ માનનીય હાઈકોર્ટ, જે ગુજરાત હાઈકોર્ટ છે, આના અંદર મુકવામાં આવશે.
પ્રશ્નાવલી તૈયાર થઈ હતી, કેટલા પ્રશ્નોની યાદી આ તૈયાર થઈ હતી?
આ એક FSL જે ઓફિસર હોય છે આના પોતાના રીતે બધા જે કેસ છે આની સ્ટડી કરીને અને આને આધારિત એ લોકો પ્રશ્ન તૈયાર કરતા હોય છે. અને અમે જે આઈઓ અને જે પોલીસ ઓફિસર હોય છે આ સમયે અમે કોઈ પણ પાસે નથી રહેતા અને આનો એક આખો જે એક પ્રોટોકોલ હોય છે અને આ પ્રોટોકોલને તહેત એ લોકો બધા કરતા હોય છે અને પ્રોટોકોલ આધારિત કરીને અને એ લોકો અમને પછી આનો જે કન્ક્લુઝન છે એ આપવાના હોય છે અને આ કન્ક્લુઝન આધારિત અમે લોકો હાઈકોર્ટ રિપોર્ટ
આના સિવાય બીજા કોઈના સાહેબ લેવાના?
અત્યારે અમે આની જે અમને રિપોર્ટ મળશે આ રિપોર્ટ આધારિત હું આગળની જે વસ્તુ છે એ જોઈશ.
સાહેબ, આ એસઓપી જે નાર્કોની છે એમાં એવું હાઈકોર્ટનું પણ એવું વર્ડિક્ટ હતું કે તપાસનીશ અધિકારી કે પોલીસ અધિકારી જ્યાં નાર્કો થતો હોય ત્યાં ન રહી શકે કે આવી ના શકે.
હમ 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 હમ
શું આમાં
અમે કોઈ પણ જગ્યા હાજર નથી અને અમે અમારું કામ હોય છે આરોપીને લઈને આવવાનું અને આનો જે આઈઓ હોય છે એ આઈઓનું કામ જે FSL ના જે ઓફિસર હોય છે આની સાથે ચર્ચા કરવાનું, ચર્ચા કરીને અને જે આને જરૂરિયાત હોય આ વસ્તુ આપીને અને પછી આનો જે પર્સનલ અલગથી રૂમ હોય છે, આના એડવોકેટ હોય છે સાથે, એડવોકેટ અને બધા આના ભેગા ઉભા રહે હોય છે અને અમે પોલીસ ઓફિસર ક્યારેય પણ અમે આને પાસે નથી ઉભા રહેતા.
એટલે જે પ્રિમાઇસીસ હોય એમાં જઈ શકે ખરા? જે પ્રિમાઇસીસ હોય એમાં રહી શકે ખરા?
આરોપીને લઈને અમને આવવું પડે ને.
ખાસ આ કેસની તપાસ આપ સુપરવિઝન કરી રહ્યા છો, તો શરૂઆતમાં જે CCTV સામે આવ્યા હતા એમાં પોલીસ તરફથી પણ CCTV જે ડિક્લેર કરવામાં આવ્યા, ચોક્કસ એન્ટ્રીના જ CCTV હતા, એક્ઝિટના CCTV એવું નતા. એમાં તમને કઈ તપાસમાં ધ્યાન આવ્યું છે કે રાજકોટ પોલીસે પણ એમાં કઈ ગફલત કરી હોય એવું?
એ જે તમામ જે આખો કેસ છે અમે અત્યારે હું આપને સામે કશું ના કહી શકું. હાઈકોર્ટમાં આની બધી વસ્તુ જે છે અમે રજૂ કરીશું.
સાહેબ, મહત્વના કયા કયા પુરાવા રહેશે?
સર, આ રિપોર્ટ ક્યારે આવશે અને ક્યારે કોર્ટમાં રજૂ થશે?
15 તારીખના હાઈકોર્ટ
સાહેબ, મહત્વના કયા કયા પુરાવા છે કે જે તપાસ આપશે સોંપી અને ત્યારથી કલેક્ટ કરાયા?
એ બધી વસ્તુ હાઈકોર્ટમાં મૂકવામાં આવશે.
આ વિડીયોગ્રાફી પણ હાઈકોર્ટમાં સબમિટ થશે જે આ વિડીયોગ્રાફી પણ?
હા, તમામ વસ્તુ જે હાઈકોર્ટ માંગશે તમામ વસ્તુ હાઈકોર્ટ.
જે અમુક વિડીયોગ્રાફી મિસિંગ છે, જેના ઘરના સીસીટીવી છે, ઘરમાં જતા આવતા સીસીટીવી છે, તો એ સીસીટીવી આપણે કલેક્ટ કર્યા છે, એ કોર્ટ પર રજૂ કરીશું કે?
હા, હમ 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 બધા કોર્ટ હોય છે. આજે જે Ganesh Gondal છે આનો નાર્કોનો ટેસ્ટ હતો અને નાર્કોનો જે ટેસ્ટ છે આની આખી પ્રક્રિયા 8 તારીખથી 13 તારીખ સુધીનો જે ટાઈમ હતો, આમાં આખી જે પ્રોસિજર છે, આખી પ્રોસિજર કમ્પ્લીટ થઈને અને આજે આનો નાર્કો ટેસ્ટ થઈ ગયો છે. હવે 1-2 દિવસમાં આની આખી જે રિપોર્ટ તૈયાર થઈ જશે અને આ રિપોર્ટ જે તૈયાર થશે આ માનનીય હાઈકોર્ટ, જે ગુજરાત હાઈકોર્ટ છે, આના અંદર મુકવામાં આવશે.
સર, પ્રશ્નાવલી તૈયાર થઈ હતી, કેટલા પ્રશ્નોની યાદી આ તૈયાર થઈ હતી?
આ એક એફએસએલ જે ઓફિસર હોય છે આના પોતાના રીતે બધા જે કેસ છે આની સ્ટડી કરીને અને આને આધારિત એ લોકો પર્સન તૈયાર કરતા હોય છે. અને અમે જે આઈઓ અને જે પોલીસ ઓફિસર હોય છે આ સમયે અમે કોઈ પણ પાસે નથી રહેતા અને આનો એક આખો જે પ્રોબ્લેમ છે તે લોકો બધા કરતા હોય છે અને પ્રોટોકોલ આધારિત કરીને અને એ લોકો અમને પછી આનો જે કન્ક્લુઝન છે એ આપવાના હોય છે અને આ કન્ક્લુઝન આધારિત અમે લોકો હાઈકોર્ટ રિપોર્ટ.
આના સિવાય બીજા કોઈના સાહેબ લેવાના છે?
અત્યારે અમે આની જે અમને રિપોર્ટ મળશે, આ રિપોર્ટ આધારિત હું આગળની જે વસ્તુ છે એ જોઈશ.
જ્યારે આ ખુલાસો થયો એ પહેલા સૌથી પહેલા આપણે એ પણ જાણ્યું હતું કે જે ગત 9 માર્ચ 2025નો એ દિવસ હતો કે એ દિવસ પછી જે રતનલાલ જાટ છે તેમણે અવનવા આક્ષેપ છે તે Ganesh Gondal ઉપર કર્યા હતા. આ સાથે જ રાજકુમાર જાટ છે તેમને માર મારવાનો આક્ષેપ છે તે પણ રતનલાલ જાટે કર્યો હતો. માર માર્યા બાદ રાજકુમાર જાટનો રાજકોટ અમદાવાદ હાઈવે પર તરઘડિયા નજીક ઓવરબ્રિજ પર મૃતદેહ મળી આવ્યો હતો. આ કેસમાં 5 ડિસેમ્બરે રાજકોટની કોર્ટે Ganesh Gondal નો નાર્કો ટેસ્ટ કરવાની મંજૂરી આપી હતી, જેને પગલે હવે Ganesh Gondal નો આજે 11 ડિસેમ્બર એટલે કે આજથી ગાંધીનગરમાં નાર્કો ટેસ્ટ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. આ નાર્કો ટેસ્ટ માટે Ganesh Gondal ને ગાંધીનગર ખાતે આવેલી ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી ખાતે લાવીને 9 ડિસેમ્બરથી તેની મેડિકલ પ્રોસેસ છે તે પણ શરૂ કરી દેવામાં આવી હતી અને આજે નાર્કો ટેસ્ટ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. અગાઉ એ પણ ખુલાસા થયા હતા કે રાજકુમાર જાટના જે પિતા છે રતનલાલ જાટ, એમણે એવો પણ ખુલાસો કર્યો હતો કે મને ન્યાય નથી મળ્યો, મારે ન્યાય જોઈએ છે, ન્યાય માટે કદાચ ભારતની સર્વોચ્ચ ન્યાયાલય સુપ્રીમ કોર્ટ સુધી લડવું પડે તો પણ મારી તૈયારી છે. પોલીસ દ્વારા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના ઘરના જે સીસીટીવી જાહેર કરવામાં આવ્યા છે તે અધૂરા છે. અમે ત્યાં અંદર લગભગ 15થી 20 મિનિટ સુધી ઘરમાં રહ્યા હતા. પોલીસે જે જાહેર કર્યા તે અધૂરા સીસીટીવી છે, એડિટ કરેલા સીસીટીવી છે, તે પણ આપણે સાંભળ્યું હતું. શાપરથી અકસ્માત બન્યો તે જગ્યા સુધીના સીસીટીવી ફૂટેજ ચેક કરતા ગોંડલ રાજકોટ હાઈવે પર નિર્વસ્ત્ર હાલતમાં યુવક છે જ્યાં રાજકુમાર જાટ એ ત્યાંથી પસાર થયેલો જોવા મળ્યો હતો. આ પછી યુવકને જેમનું એમની ઓળખાણ પણ કરવામાં આવી હતી. લગભગ જ્યાં 3 માર્ચનો દિવસ હતો કે જ્યારે રાજકુમાર જાટ છે ઘરેથી ભેદી રીતે ગુમ થયો હતો. 2 દિવસ સુધી તે ન મળ્યો એટલે 5 માર્ચના રોજ તેમના જે પિતા છે રતનલાલ જાટ, તેમણે ગોંડલ સિટી બી ડિવિઝન પોલીસને અરજી પણ આપી હતી.
આ સાથે રાજકોટ ગ્રામ્ય પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. રતનલાલ જાટે પોલીસમાં એવી પણ અરજી કરી હતી કે શહેરના બસ સ્ટેન્ડ સહિતના જાહેર સ્થળો ઉપર આ યુવક ગુમ થયો હોય તેવા પોસ્ટર પણ લગાવવામાં આવ્યા હતા. પણ 4 માર્ચે રાત્રિના 3 વાગ્યાની આજુબાજુ કુવાડવા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રોડ અકસ્માતમાં તેનું મોત થયું હોય તેવી વાત સામે આવી. 9 માર્ચે રાજકુમાર જાટના મૃતદેહની પરિવારજનોએ ઓળખ કરી અને પીએમ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ પરિવારજનોએ મૃતદેહ પણ સ્વીકાર્યો હતો. પણ હવે જ્યારે આ તમામ બાબતે જે SP દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે, કારણ કે લગભગ હજુ કાલ સુધી આ પ્રક્રિયા જે નાર્કો ટેસ્ટની છે તે ચાલવાની છે, પરંતુ જે આ બધાની વચ્ચે આજના દિવસે જે ખુલાસા થયા છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.